હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં જ છો. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે ડાંગ જિલ્લાનું આહવા છે. અને આહવાથી મારા એક મિત્ર છે, તેમનો ભોજનાલય ચલાવે છે, તેમનો ઓર્ડર છે. તો આપણે ઓર્ડર કયા ગામમાં છે ડાંગની અંદર તે આપણે તમને હું બતાવું. આ તમે જોઈ શકો છો, આ ડાંગનું પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળા ગાઢવી, તાલુકો આહવા, જિલ્લો ડાંગ. ને આ છે મારા મિત્ર છે, તેમની કેન્ટીન ચલાવે છે ડાંગની અંદર આહવામાં. તો આ ભાઈ છે આપણે ગોંડલના ભાઈ છે. કયું ગામ તમારું?
ગોંડલ,
ગોંડલ, પ્રોપર ગોંડલ કે બાજુ કોઈ?
પ્રોપર ગોંડલ.
આ ભાઈ ગોંડલના છે. અને આ છે આપણો મિત્ર ગણેશ. ખાલી નામ ગણેશ છે, પણ આમ તો ગણેશનું વાહન હોય એ ટાઈપના છે. અને આ છે પ્રાથમિક શાળા છે. આપણે મુકેશભાઈ, આ નાસ્તામાં શું છે અત્યારે?
સમોસા.
આ છે સમોસા નાસ્તામાં છે, અત્યારે આપવાના છે.
એટલે મારો વિડીયો મૂકમાં, મારે ત્યાં ગોંડલમાં માથાકૂટ થાય ભાઈ.
વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમે જુઓ, આ ડાંગના બધા મકાન છે, આ ટાઈપના મકાન હોય. ચાલો તમને હું નિશાળની અંદર લઈ જાઉં. મારા આ છે મનોજભાઈ ડોબરિયા, વીરપુરના ગામ વીરપુર છે. અને આહવાની અંદર જલારામ સખી મંડળ કેન્ટીન ચલાવે છે. નાહરી નાહરી
જય જલારામ નાહારી.
નાહરી ભોજનાલય. તો અહીંયા હાલમાં અત્યારે ઓર્ડર છે નાસ્તાનો, તો અહીંયા નાસ્તો લઈને આવ્યા છે. તમને આ બતાવું, આ ગાઢવી ગામની પ્રાથમિક શાળા છે. અને અહીંયા જો અત્યારે કંઈક મિટિંગ ચાલી રહી છે. આ ગાઢવી ગામની પ્રાથમિક શાળા છે. આપ આ જોઈ રહ્યા છો, અત્યારે હાલ તૈયાર કરી રહ્યા છે નાસ્તા માટે. તમે જોઈ શકો છો, આ છે પ્રાથમિક શાળા છે ગાઢ ગામની. ફ્રેન્ડ્સ, જે આ સામે ઊભા છે આ તે મારા ફેસબુકના ફોલોવર છે. એ આ ડાંગના છે, અહીંના છે અને અચાનક અહીંયા સ્કૂલ પર મળી ગયા છે. તમે જોઈ શકો છો આ.
મિત્રો, આ આહવા જિલ્લાનું આ ગાઢવી ગામ છે. આ ગામની પ્રાથમિક શાળા છે. તમે જોઈ શકો છો આ પ્રાથમિક શાળા ડાંગનું આહવા જિલ્લો, આહવા જિલ્લાનું આ ગાઢવી ગામ છે. અને આ ગામની અંદર પ્રાથમિક શાળાની અંદર આપણે મનોજભાઈનો ઓર્ડર હતો નાસ્તા માટે, એટલે આ અમે આવેલા છે આહવાથી. તો હાલમાં અત્યારે નાસ્તાનું કામ ચાલી રહ્યું છે. અને આ છે ગાઢવીની પ્રાથમિક શાળા છે. આ તમે જોઈ શકો છો પ્રાથમિક શાળા.